ઉભરાતી ગટરોથી મહુડી ભાગોળ વિસ્તારના લોકો ત્રાહિમામ. ડભોઈ નગરપાલિકા વહેલી તકે આ વિસ્તારની સમસ્યા હલ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ મહુડી ભાગોળ ચમારવાસ સુંદરકુવાનું ગટરનું પાણી મહુડી ભાગોળ વરસાદી કાંસમાં ખાલી કરવામાં આવે છે. ગટરના ગંદા પાણીમાં મળ પણ ઠલવાય છે, જેના કારણે ભયંકર દુર્ગંધ ફેલાય છે, જેના કારણે આ વિસ્તારના લોકો પરેશાન થઈ ગયા છે અને બીમાર પડી રહ્યા છે. ડભોઈની સુંદરકુવા વિસ્તારની ડ્રેનેજનું ગંદુ પાણી અને મળ આ ગટરમાંથી નીકળે છે અને વરસાદી કાંસમાં ખાલી કરવામાં આવે છે. આ વરસાદી કાંસ મહુડી ભાગોળથી વડોદરી ભાગોળ સુધી છે. આ વિસ્તારના લોકો દુર્ગંધથી પરેશાન થઈ ચૂક્યા છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે હાલ ડભોઈની પ્રજા ભોગ બની રહી છે. આશિયા કેનાલની આસપાસ પાંચસો ઉપરાંત મકાનો આવેલા છે. બે હજાર જેટલા લોકોને આ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા આઠ મહિનાથી પીવાના પાણીમાં ગટરનું મિક્સ દુર્ગંધવાળું ગંદુ પાણી આવી રહ્યું છે, જેના કારણે લોકો પરેશાન છે. ડભોઈની પ્રજાને ગટરના ગંદા પાણીથી ક્યારે છુટકારો મળશે? કેટલાક કમળા, ઝાડા ઉલટી અને ડેન્ગ્યુ જેવા કેસો થવાની શક્યતાઓ છે, જેના લીધે વહેલી તકે ડભોઈ નગરપાલિકા અને ડભોઈ આરોગ્ય વિભાગ આ વિસ્તારોની મુલાકાત લઈ ચોક્કસ કાર્યવાહી કરે તેવી માંગો ઉઠવા પામી છે.
હું મહુડી ભાગોળ ચમારવા વિસ્તાર વિસ્તારમાં રહું છું ને અમને લગભગ છેલ્લા આઠ મહિનાથી ગટરનું ગંદુ ગંદુ પાણી અમારા સરકારી નળોમાં આવે છે. તથા હવે બીજો એક હવે નવો આ એક પ્રયત્ન થઈ ગયો છે આ લોકો તરફથી કે જે ગટરનું પાણી અમારા વિસ્તારમાં ઠાલવવાનું, જે જે વરસાદી પાણીની કે નારું છે એનાની અંદર એની અંદર કાંસમાં ઠલવાય છે. હવે એનાથી જે દુર્ગંધને અમારા બાળકોને તબિયત બગડશે એનો જવાબદાર કોણ? એટલે એનું વહેલી તકે નિરાકરણ કરવા વિનંતી.